બધાને જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા સ્ટાર્ટ કરીએ. મમ્મીજી, બે બાળકો સાથે આટલી લાંબી મુસાફરી કરવી આવી ગરમીમાં, દીદી એટલી થાકી જશે કે તેઓ પહોંચે ત્યાં સુધીમાં બધા શાંતિથી પહોંચી જાય તો સારું. રીવાએ ફોન મૂકતાની સાથે જ તેની સાસુને કહ્યું, જે તેની પુત્રી કવિતા પાસેથી ટ્રેનમાં ચડવા વિશે માહિતી લઈ રહી હતી. ફરી પાછી કરી દીધીને તમારી માતાના ઘર જેવી વાત. હા, ઠીક છે, તે લાંબી મુસાફરી કરીને આવે છે, પણ મારી છોકરી અને મારા ભાણિયા ભાણકી એમ જ આવી રહ્યા છે. મારા બાળકો તારા માતા પિતાની જેમ એસી સ્લીપરમાં મુસાફરી કરતા નથી. તારા પિતા આવી ગરમીમાં સ્લીપરમાં આવ્યા હતા. જો ભાડાની કાર ન કરવી હોય તો કંઈ નહીં, પણ તે ઓછામાં ઓછા એસી સ્લીપરમાં તો આવવું જ જોઈએ ને? હવે જો તેવડ ન હોય તો વાત બરાબર છે, પરંતુ તે આટલી સરસ નોકરી કરે છે, બધા બાળકોના લગ્ન પણ કરાવી ચૂક્યા છે, હવે આવી કંજૂસી શું? મમ્મી, પપ્પા શરૂઆતથી જ આવા છે. અમે ત્રણ બહેનો અને એક ભાઈ હતા. દરેકના ઉછેર, શિક્ષણ અને લગ્ન વિશે વિચારવાને કારણે ઉપરાંત તેમનો ભાઈ બહેનનો મોટો પરિવાર હોવાથી તેમણે ક્યારેય વ્યર્થ ખર્ચ કર્યો જ નથી. આને ફાલતુ ખર્ચ ન કહેવાય, પોતાના માટે વિચારવું અને ખર્ચો કરવો એ કહેવાય. પુત્રવધુ, પોતાના સ્ટેટસ માટે ના કરવું હોય તો કાંઈ નહીં, પણ હવે ઉંમર થઈ ગઈ છે, તમારે કરવું હોય કે ન કરવું હોય, પણ હવે તો જમાનો કેવો છે તને ખબર જ છે. હવે ઉનાળામાં કે વરસાદની ઋતુમાં કે પછી આવી નાની નાની બાબતોમાં બહાર જતા પહેલાં સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે અને આ જ ગુણો તારામાં પણ છે, એટલા માટે તો તું પણ રૂપિયા 100 ખર્ચતા પહેલાં 200 વાર વિચારે છે. પણ હવે તારી આ આદત છોડ અને તારા સાસરિયાના નિયમોનું પાલન કર. 100 રૂપિયાને બદલે 200 રૂપિયા ખર્ચવાની એ શું સારી આદત છે? મમ્મી, રીવાએ મનમાં જ કહ્યું, કેમકે દલીલ કરવાથી કોઈ પરિણામ આવવાનું હતું જ નહીં. હા, એ વાત સાચી હતી કે પપ્પા શરૂઆતથી જ કરકસરવાળા હતા અને દરેક નાણાકીય ખર્ચને સંયમપૂર્વક મેનેજ કરવાનો પ્રયાસ કરતા હતા. પણ હા, એ વાત પણ સાચી હતી કે જો કોઈ જરૂરતમંદ વ્યક્તિ તેની તરફ હાથ લંબાવશે તો તેને ક્યારેય નિરાશ નહીં કરે. જેમ લોકો તેમની કંજુસાઈની ચર્ચા કરતા હતા, તેના કરતાં પણ વધુ તેમના પરોપકારના પ્રશંસકો પણ હતા.
કોઈના ઘરની ગંભીર બીમારી હોય, કોઈના બાળકનું એડમિશન હોય કે કોઈની દીકરીના લગ્ન હોય, તેઓ મદદ કરવામાં ક્યારેય ડર્યા જ નથી. માતા પણ કહેતી હતી કે પહેલા તમારી પોતાની દીકરીઓના લગ્ન યોગ્ય રીતે કરાવો, તમારા દીકરાને ભણાવો અને પછી બીજા માટે વિચારો. તેથી તે કહેતા, સૌ પ્રથમ આ બધા મારી પાસેથી કોઈ ભિક્ષા લેતું નથી, શ્રીમતીજી. હું તેમને તેમની જરૂરિયાત મુજબ મદદ કરું છું. તેમની પૈસા થતાની સાથે જ તેઓ મને પાછા આપી દેશે. બીજું, જ્યારે હું કોઈને પૈસા આપું છું ત્યારે તેમની આંખોમાં વિશ્વાસ અને તેમના હૃદયમાંથી આશીર્વાદ જોવા મળે છે. તેઓ મારા બાળકોને આશીર્વાદ આપે છે. અને હકીકતમાં ત્રણેય બહેનોના દહેજ વિના પણ સારા ઘરમાં લગ્ન થઈ ગયા છે. ભાઈ એન્જિનિયરિંગની પરીક્ષા પ્રથમ પ્રયાસમાં જ પાસ કરી દીધી. બધું બદલાઈ ગયું, પણ પપ્પા હજુ પણ એવા જ છે. આજે પણ જ્યાં ચાલીને જઈ શકાય ત્યાં તે રિક્ષા કરીને જતા જ નથી. જ્યાં સૌથી કામ થઈ શકે ત્યાં 50માં પૂરું કરવાની કોશિશ કરે છે. અને રીવાને પણ આમાં કોઈ નુકસાન નહોતું દેખાતું અને તે પણ તેની શૈલીમાં લગભગ અનુકૂળ થઈ ગઈ હતી. પણ તેની સાસુને આ વાતો બિલકુલ પસંદ હતી નહીં. તે હંમેશા ટોણા મારતી હતી કે તું તારા મા-બાપના ઘરેથી કંજૂસી કરવાની આદત છોડી દે અને તારા સાસરિયાના ઘરના રંગમાં રૂપમાં ઢળી જા. તેણી અને તેના ભાઈ-બહેનોએ ક્યારેય એસીમાં ટ્રેનમાં મુસાફરી કરી જ ન હતી. તેથી તેણીની નણંદ અને તેના બાળકો, જેઓ દૂર મુંબઈથી આવતા હતા, તેઓ પહોંચતા સુધીમાં ચોક્કસ અસ્વસ્થ થઈ જશે. તેથી તેણીએ તેની સાસુ સાથે ચર્ચા કરી, પરંતુ ઉલટો પોતાને બદલામાં ઠપકો જ મળ્યો. નણંદે એક વર્ષ પહેલા જ ફ્લેટ લીધો હતો. મુંબઈમાં અત્યારે રજાઓ ચાલતી હતી એટલે 10-12 દિવસ માટે આવી રહ્યા છે. વાસ્તવમાં નણંદનો સ્વભાવ મા જેવો જ હતો. તેઓ પૈસાને પૈસા નહોતા માનતા, પણ નણંદોઈજી બહુ સમજદાર છે અને બંને બાળકો પણ ઘર ખરીદ્યા પછી પહેલીવાર અહીં આવી રહ્યા હતા. નણંદ. એટલે સાસુએ બધી તૈયારી કરી લીધી હતી. ટ્રેનમાં ઘણી ભીડ હતી. મમ્મી, વેકેશન ચાલે છે એટલે આવતાની સાથે જ કવિતાએ કહ્યું. ફર્સ્ટ એસીમાં કેવી ભીડ છે, તમે જ આવો છો. સવિતાજીએ તેમની વહુને સંભળાવતા કહ્યું, મમ્મી, આ વખતે હું થર્ડ એસી આવી છું. ઓહ, કોઈ વાંધો નહીં, તમે અહીં 10 દિવસ આરામ કરજો અને તમે ફરીથી ઠીક થઈ જશો.
જલ્દી નાહવા જા. વહુ ડાઇનિંગ ટેબલ પર નાસ્તો પીરસી રહી છે. જ્યારે બંને બાળકોએ નાસ્તો કરી લીધો છે ત્યારે દાદીએ તેમને ચોકલેટ, બિસ્કિટ અને નમકીનનું એક મોટું પેકેટ પણ આપ્યું હતું જે તેણે ઓર્ડર કર્યું હતું. ઓહ વાહ નાની, અમે બંને 10 દિવસ સુધી આટલા બધા ચોકલેટ, બિસ્કિટ એકબીજા સાથે શેર કરીને ખાઈશું. પિંકી અને ચિન્ટુએ કહ્યું. ના ના બેટા, ખાઈ જાઓ. નાની તેને ફરીથી ઓર્ડર કરશે. ના ના દાદી, મા બહુ ગુસ્સે થશે. અમે આરામથી ખાઈશું. એકદમ સાચું અને તમે હમણાં જ નાસ્તો કર્યો છે, આ બધું પછી ખાઓ અને હવે જાઓ તમે લોકો બહાર રમો. કવિતાએ તેના હાથમાંથી પેકેટ લેતા કહ્યું. શું આપણે? કવિતા, ખાવા દે ને, તે હજી બાળકો છે. તું જાતે ખવડાવે છે અને જ્યારે મેં તેને આપ્યું તો તું ના પાડી રહી છે. હવે હું આપતી પણ નથી અને આપું તો પણ હું તેને શેર કરીને ખાવાનું કહું. એક તો આ વસ્તુઓ સ્વાસ્થ્ય માટે સારી નથી તો બીજું. શું બીજું? બોલ તો ખરા. એક બાજુ ફ્લેટ ખરીદ્યા પછી અમારા હાથ એટલા તંગ થઈ ગયા છે કે અમે બિનજરૂરી ખર્ચ કરવાનું ટાળવા માંડ્યા છીએ. મમ્મી: સારું, આ બધું છોડ હવે. આ જો હું શું લાવી છું તમારા માટે, મોહન અને ભાભી માટે. આ જો ભાભી, આવો તમને કેવું લાગે છે? કવિતાએ પેકેટ ખોલતા કહ્યું જેમાં બે કોટનની સાડી, મેચિંગ બંગડીઓ, સિંદૂર અને કુર્તા પાયજામા હતા. બધું જ બહુ સુંદર ડિઝાઇનવાળું છે બહેન, અને તમે આટલા પ્રેમથી લાવ્યા છો તેથી આ વધુ સુંદર બની ગયું છે. હું આવતીકાલે જ બ્લાઉઝ સિલાઈ કરાવવા આપી દઈશ. અને તેના કુર્તાનો રંગ પણ ખૂબ જ સુંદર છે. રીવાએ સાડી હાથમાં પકડતા કહ્યું. પરંતુ એવું લાગે છે કે મમ્મીને આ ગમ્યું નથી લાગતું. ના ના, મને બહુ ગમે છે. તે બોલતા ચર્ચામાં હતી. કાંજીવરમ અને રેશમ પરથી નીચે જોવાનું ભૂલી જાઓ. કોઈ વિચારી પણ ન શકે તેમની પુત્રીએ સુતરાઉ કપડાં ખરીદવાનું શરૂ કર્યું. વળી તે જે કપડાં પહેરીને આવી હતી અને હવે તે જે કપડાં પહેરી રહી હતી તે બધા સુતરાઉ અને સાદા હતા. એક વર્ષમાં તેમની કવિતા આટલી બધી કેવી રીતે બદલાઈ ગઈ? ઘણું બધું લાવવાનું અને કરવાનું મન થયું પણ વર્તમાન પરિસ્થિતિને કારણે. હા, જ્યારથી મેં સુતરાઉ કપડાં પહેરવાનું શરૂ કર્યું છે ત્યારથી મને અહેસાસ થયો છે કે આ ખૂબ જ આરામદાયક છે અને હવેથી હું આ જ પહેરીશ. ભારે કપડાં હંમેશા પાર્ટીઓ માટે જ યોગ્ય હોય છે. બહેન, તમે આવ્યા? બાળકો આવ્યા? આ શું અમારા માટે ભેટથી ઓછું છે? પણ તમે લાવ્યા જ છો તો હું તેને પહેરીને બતાવીશ.
રીવાએ વાતાવરણને હળવું કર્યું. બે દિવસ પછી રીવાએ ચાર-પાંચ સુતરાઉ ડ્રેસ લાવીને સવિતાજીને બતાવ્યા ત્યારે સાસુએ કહ્યું, દેખાડી દીધું ને પોતાનું સ્ટેટસ? વહુ, અત્યારે તેની પરિસ્થિતિ સારી નથી એટલે તમે તેના માટે આવા ડ્રેસ લાવ્યા છો. અત્યારે જ પછી જ અને કંઈક ભારે ડ્રેસ લાવો. હું તમને મારી દીકરી માટે પૈસા ભેગા કરવાની મનમાની નહીં કરવા દઉં. મમ્મી, જે હું આ પાંચ ડ્રેસ લાવી છું એમાં થોડા વધારે પૈસા નાખીને એક ભારે ડ્રેસ આવી જશે. પણ આજકાલ બહેન આ જ પહેરે છે અને તે કહેતી હતી કે ત્યાં ટેલરિંગ બહુ મોંઘું છે, તેથી હું વિચારતી હતી કે હું આ બધાને સીવડાવીને આપું તો આ બધા તેને વધારે ઉપયોગી સાબિત થશે. વાહ, કેટલા સરસ પ્રિન્ટેડ ડ્રેસ છે ભાભી, તમને ભાભી આ ક્યાંથી ખરીદ્યા? વોશરૂમમાંથી બહાર આવેલી કવિતાને આ ડ્રેસ બહુ જ ગમ્યા. લાવી તો તમારા માટે જ છું બહેન, પણ માએ કહ્યું આ બધા પાછા આપી આવ અને કોઈ ભારે ડ્રેસ લાવવા કહ્યું. ના મમ્મી, મારી પાસે ઘણા છે. તમે જાણો છો કે હું કેટલી ખરીદી કરતી હતી. હજુ પણ ઘણા ભારે કપડાં છે જે મેં એક વાર પણ પહેર્યા નથી. આ ખૂબ સરસ છે ભાભી, હું તેને અહીં લઈ જઈશ. સવિતાજીનું મોઢું એવું થઈ ગયું હતું. જ્યારે રીવાએ ડ્રેસને સિલાઈ કરવા દીધો ત્યારે તે વધુ ખુશ થઈ ગઈ. પોતાની દીકરીને જોઈને સવિતાજીનું મન ભરાઈ ગયું. જે ખૂબ ખર્ચ કરતી હતી હવે દરેક બાબતમાં ખૂબ જ સમજી વિચારીને ખર્ચ કરે છે. પણ જમાઈની આવક ઘણી સારી હતી. ફ્લેટ લેતી વખતે પણ તેણે કોઈની પાસેથી રૂપિયા લીધા ન હતા. એમને લાગતું હતું કે કદાચ જમાઈના દબાણથી કવિતા આવી થઈ ગઈ હશે. એક દિવસ તેણે કવિતાને પૂછ્યું, તું કેવી થઈ ગઈ છે દીકરા? તને આવું વિચારતા જોઈને સારું નથી લાગતું. તને આ રીતે જીવતા જોઈ. મમ્મી, હવે હું સાચા રસ્તે ચાલી રહી છું. હું હજી પરીઓની દુનિયામાંથી બહાર આવી નહોતી. સંજય ઘણું કમાણી કરતો હતો અને તે બધું હું ખર્ચી નાખતી હતી. જ્યાં સુધી મહિનાનો પૂરો ના થાય મહિનો અને પછી પૈસા ફરી આવી જતા હતા. કપડાં, જ્વેલરી, પાર્ટીઓ, હોટલમાં જવાનું, ખાવાનું, મુસાફરી પર ઘણો ખર્ચ કરવાને કારણે અમારી પાસે ક્યારેય કોઈ બચત થઈ જ નહોતી અને મુંબઈ જેવી જગ્યાએ તમે સમજો છો. મમ્મી, સંજયે લગ્ન પહેલાં એક પ્લોટ ખરીદ્યો હતો, તેને વેચ્યા પછી પણ અમારે લોન પર મોટી રકમ લેવી પડી હતી. ફ્લેટ માટે લોન લીધી? અરે લોન લીધી? મેં તો વિચાર્યું કે તે ફક્ત તમારા પૈસા હશે, પણ તમે લોકોએ કોઈની પાસે થોડી મદદ પણ ન માંગી?
માં, કયા મોઢે માંગીએ? મારી જીવનશૈલી અને વ્યર્થ ખર્ચ જોઈને બધાએ એવું જ વિચાર્યું. અમારી પાસે ઘણા પૈસા છે. આ પછી પણ અમે ક્યારેય કોઈને મદદ કરી ન હતી. તેથી હવે અમારો અડધાથી વધુ પગાર લોનમાં જાય છે. બાળકોનું ભણતર, ઘરનો ખર્ચ અને બીજા ઘણા ખર્ચાઓ છે. હું ન સમજું તો હું ક્યારે સમજીશ? મમ્મી, તેથી જ મેં મારી જીવનશૈલી સંપૂર્ણપણે બદલી નાખી છે. હવે તેઓ કહે છે કે ક્યારેક અહીં કે ત્યાં જઈએ, પણ હું જ સામેથી જ ના પાડી દઉં છું. દીકરી, આ પ્રકારની જીવનશૈલીથી તારી જાતને ત્રાસ આપીને મને જરાય તકલીફ નથી. મમ્મી, હું મારી મરજી મુજબ ખાઉં છું, પહેરું છું, જીવું છું અને અત્યારે પણ સંજયનો પગાર એટલો છે કે હું થોડું આમતેમ કરીને આરામથી જીવી લઉં છું. પણ હવે મને પોતે પણ આ રીતે જીવવાનું ગમવા લાગ્યું છે. હવે હું ખૂબ જ ખુશ છું. મમ્મી, જો પૈસા જમા કરીશું તો તે ફક્ત અમારા બાળકો અને અમારા ઘરના માટે જ ઉપયોગી સાબિત થશે અને તેને ખર્ચવાનો, ડોળ કરવાનો કોઈ અંત નથી. તમે જે પણ કરશો તે ઓછું પડશે, પણ ઈચ્છાઓને મારીને સ્ટેટસ ન જાળવવું એ પણ ખોટું નથી. દીકરી, ઈચ્છાઓ હવે સંતોષાઈ ગઈ. મમ્મી, પુત્રવધુ પણ એ જ કહે છે. ખર્ચ અને દેખાવની કોઈ મર્યાદા અને કોઈ અંત નથી. જ્યાં સૂતર કામ કરે છે ત્યાં રેશમ શા માટે વાપરવું? જ્યાં રિક્ષાથી કામ પતી જતું હોય તો કાર શા માટે લઈ જવી? આપણે ભૂખ્યા રહીને કે કપડાં પહેર્યા વગર તો રહેતા જ નથી. એવું કરીને તો પૈસા બચાવતા જ નથી. પરંતુ જો આમતેમ કરવાથી થોડા પૈસા બચે તો તેમાં નુકસાન શું છે? આપણા માટે જ ઉપયોગી સાબિત થશે. બીજા દિવસે કવિતાને પાંચ ડ્રેસ, તેના જમાઈ માટે કપડાં, બાળકોના કપડાં, ઘરે બનાવેલા પાપડ, અથાણાના પેક કર્યા પછી રીવાએ કવિતાને એક પરબીડિયું પણ આપ્યું. શું કરો છો ભાભી? આટલું બધું આપ્યું છે, આની શું જરૂર છે? કવિતાએ કહ્યું કે દીદી, અત્યારે અમારો ખર્ચ બહુ મોટો નથી. બધું બરાબર ચાલતું હોવા છતાં થોડી બચત થઈ છે. હું જાણું છું કે તમારી લોનની રકમની તુલનામાં તે ખૂબ જ ઓછી છે, પરંતુ તે ટીપે ટીપે ઘડો ભરાય છે. જો તમે આને જમા કરશો તો વ્યાજમાં થોડો ઘટાડો થશે, પણ મોહનની નોકરી હજી લાગી જ છે. તમારે લોકોએ પણ ઘણું કરવાનું બાકી છે. પ્રથમ, અમારી પાસે અત્યારે આવી કોઈ યોજના નથી. જો તે થશે તો અમે તે તમારી પાસેથી પાછા માંગી લેશું. ચિંતા કરશો નહીં. આનાથી બીજું શું હોઈ શકે કે આપણે સમયસર એકબીજાને મદદ કરીએ.
પુત્રવધુ જે 2 રૂપિયા બચાવવા માટે આખા શાક માર્કેટમાં ફેરા લગાવતી હતી, તે તેની પુત્રીને એક પરબીડિયું આપી રહી છે, જે કાળજીપૂર્વક વિશ્લેષણ કર્યા પછી દરેક ખર્ચ કરે છે. સવિતાજી સમજી ગયા કે પુત્રવધૂનો જેવો પૈસા પર કાબૂ છે, એમ સંસ્કારો પર પણ તેનું નિયંત્રણ છે. આ ખૂબ જ જરૂરી છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.